વડોદરા જિલ્લાના આરોગ્ય વિભાગે NVBDCP હેઠળ તાવ સર્વે અને મચ્છર નિયંત્રણ અભિયાન શરૂ કર્યું. વડોદરા જિલ્લાના આરોગ્ય વિભાગે NVBDCP, National Vector Borne Disease Control Programme હેઠળ તાવ સર્વે, એનોફેલેસ મચ્છરોના બ્રીડિંગ સ્થળોની તપાસ, કાળા ખાબોચિયામાં બળેલ ઓઇલના બોલ નાખવાની કામગીરી તથા સ્થળાંતરિત વસ્તીમાં આઈઈસી જાગૃતિ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે. આ કામગીરી રાણી ઈંટોના ભઠ્ઠો, ઝુમખા ગામ, વડિયા પીએચસી, સાવલી વિસ્તારમાં કરવામાં આવી. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય મચ્છરજન્ય રોગો જેવા કે મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના પ્રવાસને નિયંત્રિત કરવો છે. આ અભિયાન અંતર્ગત આરોગ્ય કર્મચારીઓ તાવના દર્દીઓની ઓળખ કરી અને તેમના સારવાર માટે જરૂરી પગલાં લીધા. અનોફેલેસ મચ્છરોના બ્રીડિંગ સ્થળોની શોધખોળ કરીને તે સ્થળોને નષ્ટ કરવામાં આવ્યા. કાલા ખાબોચિયામાં બળેલ ઓઇલના બોલ નાખવાની પ્રક્રિયા દ્વારા મચ્છરોના લાર્વાનો નાશ કરવામાં આવ્યો. સ્થળાંતરિત વસ્તીમાં આઈઈસી પ્રવૃત્તિ દ્વારા મચ્છરજન્ય રોગો વિશે જાગૃતિ ફેલાવવામાં આવી, જેથી લોકો સ્વચ્છતા અને રોગ નિયંત્રણની મહત્વતાને સમજી શકે. આ અભિયાનમાં આરોગ્ય વિભાગની ટીમો દ્વારા ઘરે ઘરે જઈને તાવના દર્દીઓની તપાસ કરવામાં આવી અને જરૂરી સારવાર આપવામાં આવી. અનોફેલેસ મચ્છરોના બ્રીડિંગ સ્થળોની શોધખોળ અને નષ્ટીકરણ દ્વારા મચ્છરોના પ્રજનનને રોકવામાં આવ્યું. કાળા ખાબોચિયામાં ઓઇલના બોલ નાખવાની પ્રક્રિયા દ્વારા મચ્છરોના લાર્વાનો નાશ કરવામાં આવ્યો. આઈઈસી પ્રવૃત્તિઓ દ્વારા લોકોમાં મચ્છરજન્ય રોગો વિશે જાગૃતિ ફેલાવવામાં આવી, જેથી લોકો સ્વચ્છતા અને રોગ નિયંત્રણની મહત્વતાને સમજી શકે. આ અભિયાન દ્વારા આરોગ્ય વિભાગે મચ્છરજન્ય રોગોના પ્રસારને નિયંત્રિત કરવાનો પ્રયાસ કર્યો છે. સ્થળાંતરિત વસ્તીમાં જાગૃતિ ફેલાવવામાં આવી છે, જેથી લોકો સ્વચ્છતા અને રોગ નિયંત્રણની મહત્વતાને સમજી શકે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ મચ્છરજન્ય રોગોનું નિવારણ અને નિયંત્રણ છે.